હો પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો પેક ટુ ડે ન્યૂઝ સમાચાર સુરતથી મળી રહ્યા છે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય ચૂકવવા બાબતે સુરત જિલ્લા કલેક્ટરને પત્ર પાઠવવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય ગૌશાળા પાંચરાપોળ સંઘ દ્વારા આવેદન અપાયું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષની સહાય ચૂકવવા બાબતે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું મહત્વની વાત એ છે કે સુરત જિલ્લામાં ઘણી સંસ્થાઓને જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ બે હજાર ત્રેવીસ સહાય આપવામાં આવી નથી માલિકીની જમીન હોય તો જ સહાય મળશે તેવો સરકાર દ્વારા પરિપત્ર કરાયો પરંતુ ગૌશાળાઓની બાદ માલિકીની જમીનમાં ઠરાવવામાં સુધાર કરવામાં આવ્યો ત્યારે ત્યારબાદ રાજ્યના ઘણા જિલ્લામાં માલિકીની જમીન વગર પણ ગૌમાતા પોષણ યોજનાની સહાય ઘણી ગૌશાળાઓને મળી છે ત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ ની સહાય જે ગૌશાળાઓને નથી મળી તેને ચૂકવવા માટે જિલ્લા કલેક્ટર ને પત્ર પાઠવવામાં આવ્યું છે મારું નામ જય પટેલ છે આજે કલેક્ટર સાહેબ ને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા માતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે પાંચ પાંચસો કરોડની ની ગ્રાન્ટ ફાળવેલી એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપુરના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ તો સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી તો આ વર્ષે એ કન્ડિશન નથી છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે પણ સુરત જિલ્લાને એ ગ્રાન્ટમાંથી સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ અને અમે આજે આ સરકારને લાવેલા છીએ હિન્દુત્વવાદી સરકારને એટલા માટે લાવેલા છે કે ગૌમાતા માટે કાંઈ કરશે જે હેરાન છે કચરો ખાય છે છે પીડાય કપાય છે એના માટે આ હિન્દુત્વ ને કઈ કરશે એટલા માટે જ આ સરકારને લાવેલા જો એ સરકાર ગૌમાતા માટે કઈ ન કરે તો પછી કોઈ જાતનો મતલબ જ નથી એ સરકારનો અને અમારી આગામી એવી તૈયારી છે કે જો અમને આ સુરતની ગૌશાળાઓને આ આ નહીં મળે આ સહાય નહીં મળે તો સુરતમાંથી માંથી કમસે કમ વીસ થી ત્રીસ હજાર ગાયો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને હજારો ની સંખ્યામાં ગૌ સેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને કલેક્ટર કચેરી નો ઘેરાવો થશે એવી તૈયારીઓ છે અને ગુજરાત ની હરેક ગુજરાત ના હરેક કલેક્ટરે આ સહાય આપી દીધેલી છે એક સુરત માં જ નથી મળ્યું